આ શુભમ ફૂડ ઇન્ડસ્ટ્રીઝનું મીઠું છે, તાલુકો સાંતલપુર, ડિસ્ટ્રિક્ટ પાટણ. આ મીઠામાં કોકરી બહુ જ દેખાય છે. અમે કંપનીને રિક્વેસ્ટ મોકલી છે, પણ તેમના તરફથી કોઈ પણ જવાબ ના આવ્યો. કોઈ પણ વ્યક્તિ આ મીઠું વાપરતું હોય તો એકવાર જોઈ લેજો આ વિડીયો અને વધુમાં વધુ આ વિડીયાને શેર કરજો. હું તમને આ મીઠામાંથી કાંકરી બતાવું તો તમે જુઓ. આ મીઠાને આપણે થોડું પાણી લેવાનું અને તેમાં હલાવવાનું, તો નીચે તમને આ કાંકરી દેશા દેખાશે. જો આ આ મીઠું કોઈ પણ વાપરતું હોય તો બંધ કરી દેજો અને સરકાર સુધી આ વિડીયો પહોંચે એ માટે નમ્ર વિનંતી. હું તમને મીઠું બતાવી દઉં. આ નીચે મિત્રો જો તમને કાંકરી દેખાશે. આ જે નીચે દેખાય એ કાંકરી છે. તમને ચમચીમાં લઈને પણ બતાવું. આ કાંકરી છે જેને મોઢામાં ચાવવાથી આમ અલગ લાગે છે. આ કાંકરી છે, નીચે દેખાય છે. આ મીઠું કોઈ પણ વાપરતું હોય તો આ નંબર ઉપર અમે મેસેજ મોકલ્યો હતો, પણ તેમના દ્વારા કોઈ પણ રિક્વેસ્ટ આવી નથી. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.